ઝનોર ગામના સરપંચ તથા ઉપસરપંચે 15મા નાણાં પંચમાં મંજૂર થયેલા કામોમાં નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ છે. ભરૂચ તાલુકાના ઝનોર ગામના સરપંચ તથા ઉપસરપંચે 15મા નાણાં પંચમાં મંજૂર થયેલા કામોમાં નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે દિનેશભાઈ માછી તેમજ અન્ય ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓને હોદ્દા ઉપરથી દૂર કરવા તેમજ સરપંચના પતિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગામના વિકાસના કામો 15મા નાણાં પંચમાં ધર્મેશ્વર મહાદેવ મંદિર, ધર્મશાળા ઝનોર મુકામે બોરવેલના કામ માટે રૂપિયા 3 લાખ સુધીના ખર્ચ અંગેના બિલ મંજૂર કરવામાં આવેલ છે, પરંતુ વેલ્યુએશન સર્ટિફિકેટ, એસ્ટિમેટ, આરઓશીટ અને સ્થળ ઉપર બતાવવામાં આવેલ સબમર્સિબલ પંપ 10 એચપીની જગ્યાએ સિંગલ ફેઝની મોટર અંદાજિત 1 એચપીની ફિટ કરાવીને મંજૂર થયા મુજબનું મટીરિયલ નહીં વાપરીને સરકારી નાણાંની બોગસ બિલ, વાઉચર તથા કાગળો તૈયાર કરી ઉચાપત કરેલ છે. તેમજ ઇન્દિરા આવાસથી સરદાર આવાસને જોડતો આરસીસી રોડ મંજૂર કરવામાં આવેલ છે, જે રોડ બનાવવાના કામમાં પણ ગેરરીતિ કરી મંજૂર થયા મુજબનું કામ નહીં કરી હલકી ગુણવત્તાવાળું કામ કરેલ છે. ઝનોર મુકામે નદી કિનારે જૂની પંચાયત નીચે આરસીસી નાળાનું કામ મંજૂર કરવામાં આવેલ છે, જે કામ બાબતે એસ્ટિમેટ મુજબ 2939.63 કિલો સ્ટીલ મંજૂર થયેલ હતું, જે નહીં વાપરીને હલકી ગુણવત્તાવાળું કામ કરેલ છે. આ કામોમાં ગેરરીતિ કરી સરપંચ તથા ઉપસરપંચ દ્વારા સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવેલ હોય, જે બાબતે દિનેશભાઈ માછી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને અરજી કરવામાં આવેલ હતી. જે અરજીના અનુસંધાનમાં તાલુકા વિકાસ અધિકારી યોગ્ય તપાસ કરી સદરહુ કામોમાં ગેરરીતિ થયેલ છે, જે બાબતે જવાબદાર સરપંચ તથા ઉપસરપંચ ઉપર ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળની કાર્યવાહી કરવા માટે નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પંચાયત, જિલ્લા પંચાયત ભરૂચને તારીખ 4/7/2024ના રોજ રિપોર્ટ કરવામાં આવેલ છે. તેમ છતાં જિલ્લા વિકાસ અધિકારી ભરૂચ દ્વારા આજ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેથી સરપંચ તથા ઉપસરપંચને હોદ્દા ઉપરથી દૂર કરવા માટે આગળની કાર્યવાહી કરવામાં આવે. ઝનોર ગામ પંચાયતના સરપંચ મંજુલાબેન વસાવાના પતિ બાબરભાઈ વસાવા ગામ પંચાયતનો બધો વહીવટ ચલાવે છે અને ગામમાં લોકોને હેરાન કરે છે અને ગામ લોકોને મામલતદાર અને પીઆઈ તથા પોલીસ સ્ટાફની રૂબરૂમાં ખુલ્લી ધમકી આપેલ છે કે અમો ઝેરી દવા પી જઈશું અને તમોને એટ્રોસિટીના કેસમાં ફસાવી દઈશું તેવા આક્ષેપ કરાયા છે. તેઓએ અગાઉ પણ ગામ લોકો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદો કરેલ છે, જેથી તેઓ સામે પણ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવા તથા તેમને ગ્રામ પંચાયતના સભ્યપદેથી દૂર કરવાની પણ માંગ કરવામાં આવી છે.
ઝનોર ગામ પંચાયતના સભ્ય દિનેશભાઈ રાયસંગભાઈ માછી. ઝનોર ગામ પંચાયતમાં ભ્રષ્ટાચાર વિરોધ સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા જે ઉચાપત કરેલી છે, એ સમયે અમે 9/4/2024ના રોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજ કરેલી અને એમને ઝનોર ગામ પંચાયત પર આવી અને ઝનોર ગામના સ્થળે ઉચાપત થયેલી એની સાબિત થયેલ છે. એનો રિપોર્ટ 4/9/2007એ કલેક્ટર સાહેબે, 4/7/2024ના રોજ કલેક્ટર સાહેબે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ દિવ્ય સાહેબને આપેલ છે. અત્યાર સુધીમાં અમારી સમય દરમિયાન આ 3 મહિના જિલ્લા વિકાસ અધિકારી સાહેબના થઈ ગયેલા છે, છતાંય આ સરપંચ અને ડેપ્યુટી સરપંચ પર કોઈ કાર્યવાહી કરતા નથી. અને અમે વારંવાર જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મળવા જઈએ છે, અમોને એક જ જવાબ આપે છે કે અમે કરીએ છીએ, કરીએ છીએ. તો સાહેબ, આ કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપવા આવેલા છે અને આ લોકોની વિરુદ્ધમાં તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લે એ અમારી નમ્ર વિનંતી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।